સુરત શહેરના પીપલોદ વિસ્તારમાં આવેલ સ્કોડા સ્ટેલર શોરૂમ પર સ્કોડાએ પોતાની નવી કાર સ્કોડા કાયલેક કાર લોન્ચ કરી છે. નમસ્કાર, સુરત શહેરની સ્કોડા સ્ટેલરે આજે પોતાનું મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ જે છે સ્કોડા કાયલેક અ, આજે લોન્ચ કરી છે અને ઘણા બધા સેફ્ટી ફીચર્સની આપણે વાત કરીએ, સેફ્ટી મેજર્સની આપણે વાત કરીએ, ઘણા બધા એવા ફીચર્સ છે જે બહુ ખૂબ જ એટ્રેક્ટિવ પોઈન્ટ્સ લોકોની સામે આવીને ઊભા રહ્યા છે. સૌ પ્રથમ આ સ્કોડા વિશે કંઈક વિશેષ અ, જણાવો કે લોકોને જે આકર્ષાય તો છે જ એના કલર્સ અને ફીચર્સ, તમે શું કહેશો? સૌ પ્રથમ તમારું નામ?
અ, મારું નામ એમિશ માલી છે. હું સ્ટેલર સ્કોડાને રિપ્રેઝેન્ટ કરું છું. અ, કાયલાકની એક વિશેષતા એવી કહીએ તો એક બહુ અદ્ભુત દિવસે આ લોન્ચ કરી છે. જેમ કે છવ્વીસ જાન્યુઆરી એક ભારત માટે રિપબ્લિક ડે છે, તો ટ્વેન્ટી સેવન જાન્યુઆરી પણ ભારતીયો માટે એક જર્મન કાર, એક એન્જિનિયર્ડ કાર, એક ફૂલ સેફ કાર લોન્ચ થઈ છે. તો આજે સ્કોડા અને દરેક ભારતીયો માટે આ બહુ મહત્ત્વપૂર્ણ દિવસ હશે કે જે આજથી આ ગાડી રોડ પર ફરતી થશે, એક સેફ કાર રોડ પર ફરતી થશે, જેમાં પહેલાં જ મોડલથી છ એરબેગો પણ આપી દીધી છે.
જી, અ, શું અન્ય ફીચર્સ શું છે, સેફ્ટી મેજર્સ શું છે અને કેવી?
અ, આ ગાડીની અંદર અ, સેફ્ટીના દરેકે દરેક નાનામાં નાના ફીચર્સ અને મોટામાં મોટા ફીચર્સને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. આ ગાડીની અંદર છ એરબેગ આપી છે. આ ગાડીની અંદર એક લીટરનો કોમ્પેક્ટ ટર્બો એન્જિન આપ્યું છે, જે ટીએસઆઈ ટેકનોલોજી છે, જે દરેક પ્રીમિયમ સેગમેન્ટ કાર જે અમારી છે સ્કોડાની, ફોક્સવેગન ગ્રુપની, જેમાંથી આ ટેકનોલોજી જે લેવામાં આવી છે. એના સિવાય આ ગાડીની સૌથી મોટી વિશેષતા એ છે કે આ એક સબ કોમ્પેક્ટ એસયુવી છે, પણ એક બૂટ સ્પેશિયસ બૂટ આપ્યો છે, જેથી કરીને એક સિંગલ ફેમિલી પોતે લોંગ ડ્રાઈવ પર બી જવું હોય તો એ લોકોનો લગેજ પણ આરામથી રાખી શકશે. અને સૌથી મહત્ત્વપૂર્ણ વાત એ છે કે દરેક મિડલ ક્લાસ લોકોને પોસાય એ રીતે આની પ્રાઇસ આપી છે. આની જે શરૂઆતની પ્રાઇસ છે એ સાત લાખને નેવ્યાસી હજારથી એક Make in India, make for Indians અને મેડ બાય ઇન્ડિયન કાર કાયલાક જે લોન્ચ થવામાં આવી છે આજે.
સ્કોડા અ, દર વખતે હરેક કાર ઉપર એક ડિટેલિંગથી વર્ક કરતી હોય છે. કલર્સની વાત કરીએ, આની અંદર કેટલા કલર્સનું અ, સમાવેશ થયો છે?
આ ગાડીની અંદર છ મહત્વપૂર્ણ કલર સમાવેશ થયા છે, જેમાં રેડ, વ્હાઇટ, સિલ્વર, ગ્રે સિવાય બે બીજા મહત્ત્વના કલર છે, જેમ કે લાવા બ્લુ અને બ્લેક, જે એના સ્પેશિયલ કલર્સ લોન્ચ થયા છે.
શું કહેશો સુરતીઓને આજના દિવસ માટે, આજે જે તમે કાર લોન્ચ કરી છે?
અ, સુરતીઓએ ઓલવેઝ જ આ સ્કોડા બ્રાન્ડ પર અ, હંમેશા એક ભરોસો આપ્યો છે અને સારો પ્રતિસાદ આપ્યો છે. તો આ એક ભરોસાને અતૂટ રાખવા માટે થઈને હું અગેન એ લોકોને એક વિનંતી કરું છું કે પાછી ફરી પાછા સ્કોડાના નજીકના શોરૂમ પર આવો, ટેસ્ટ ડ્રાઈવ લ્યો અને આ એક અદ્ભુત સેફ્ટીવાળી ગાડીને ફ- તમારા ઘરે લઈ જાઓ.